કેમ છો ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે હવે ઉઠ્યા છીએ, મોબાઈલ તો નહીં બાજુમાં આઠ વાગવા આવ્યા છે. અને જો મમ્મી ચા મેક, આજ તો બહુ ચા મેક લેટ થયું નહીં મમ્મી?
તાન.
હજી તો ઉકળે જ આવે ચા. કેમ પોણી ઉમેર એવું?
અલા બળી ગયો. ચાલ.
હમ good morning.
Good morning. આ પેલા લુઠા છે, આ પેલા લુઠા.
ના બધા તો હોઈ રહ્યા છે. એ ઊભો તો હા ગડો કેમ હોઈ રહી?
હમ ઊંઘ આવે.
ઊંઘ આવે? પપ્પા હોઈ રહ્યા છે, જાનિકા હોઈ રહી છે, બધા હોઈ રહ્યા
ગડન બડન ખૂબ તું ચાલ, હું કહું છું ઉઠી જાય પટલી.
છે, બધા હોઈ રહ્યા છે. હજી ઊભા થતો નહીં. અરે ઊભા થો, ઊભા થો. બધા રિએક્શન જેવું આવે છે, ઊભું થવું પડે એટલે. ગડા રિએક્શન ઓ થાય ગડા જો હીરા રિએક્શન શું થાય? હે
બુટ્ટી આવી કપડામાં.
બસ ઉઠતો જોર આવે છે. વાના જોઈએ, વાના જોર આવે. એ ઊભી થા.
હમ.
હા જોર આવે ઉઠતો. જો બધા જો ઊંઘી રહ્યો એ પાહો. હજી તો કોબરા ઉઠી જાય બધો. ખાલી ફૂલ પંખો કરી દઈએ બધો ઊભો થઈ જાય. ગોદડા લઈ લઈએ એમ ફૂલ પંખો કરી દઈએ. એક તો ઊભું થયું, હા બીજું. ગુડ મોર્નિંગ બધા. Good morning Heera, good morning.
Good morning.
Good morning.
જો આ તો હજી હુઈ રહી, આ ચીના ઊંઘી ઊભી થતી નહીં.
ઓ આને ઉઠા, આને ઉઠા દે.
ગુડ મોર્નિંગ, Good morning.
હમ.
હું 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 કરે છે તો ઊભા થઈ ગયો. આજ તો બધાને જગાડી દઈએ. પપ્પા ઊભા તો, સવાર પડી ગઈ છે, ઊભા તો. Good morning.
Good morning.
બધા આવો ઉઠ્યા. આજ તો સૌથી પહેલા હું ઉઠી ગયો હતો. પછી મમ્મીને ઉઠાડી, મમ્મી ચા મેં ગયો, ઉકરી ગયો ગાળે છે
બધા કરવાનું તો કીધું પેલું એ નહીં.
બરાબર. જો ચા ગાળ દીધો. અમારે આખી કેટલી ભાઈ ચા મેં કાઢી મમ્મી
હા, આ ઘટાડું બધા મારે.
ગટારી ના હજી તો હુઈ રહી હે.
ચાલ.
ચમ હુઈ રહી? ઊંઘ આવે? પેલી હુઈ રહી, આ ઊંઘ આવે છે એને.
જરા ચાલો પંપલા હાથે ચાલશે.
હવે હીરા ઊભી થઈ. હવે પપ્પાને ઉઠાવે, પાછા હુઈ ગયા.
ચાલ ગાળા છે પોક્યા.
હવે બધા એડા બધો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ.
મંગાવો એટલા એના પર પૈસા મંગાવો.
હા, જો ગળો આજ તો બિસ્કીટ ઉપર તો ચામાં બિસ્કીટ હીરા બે કપમાં પીવાનું, વાટકા ખૂટ્યા
પેલા કપમાં જ પેટાવતા, હવે હજી તો પીલે છીએ.
એમ. મમ્મી મમ્મી ચા પી લીધો.
અત્યારે હવે વાટકા
પેલી તો કોક ઓનલાઈનમાં મંગાવવા મંડી વહેલા વહેલા હજી ઉઠીએ ને
હું મંગાવી
ઓનલાઈનમાં. પપ્પા થોઈ રહ્યા હજી. આપણે તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા.
શું કે આટલું ચેમ ગળી ગયો બધો?
શું થાય ગડા?
ઊંઘ આવે મને.
ઊંઘ આવે? હમ આવું કરી રહ્યો બે જણો.
ગોબરતી કરી.
ગોપાતી કરે ગોપાત્યું.
હું મમ્મી
ઓ ગોપાત્યું ગોપાત્યું, લો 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 લો.
લે. જગન્નાથ અર્ગી ગયા.
દરવાજો બને.
લબડી પડી ગયા ગડો. આવ્યો હતા ઘેર ખાવા, ખાવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે મમ્મી આવી. મમ્મી ચમ હવા આવી?
આ લાઈટ ચાલુ લે, થતી જ નથી હમુદી કે કંટાળ આવ્યો.
હા, તે તે
હા, કરાઈ ગયા જો બધું ચાલુ કરાય.
એવું તું કરી.
કોઈ નહીં, બેહી રહી.
હા, ગાડીઓ
પેલું ગાર્ડન.
ચમ જવાનું હો?
હા,
જવાનું હો? હમ દાણ
આજ નહીં પણ હો. હજી વાર છે.
જોઈએ કેવા તૈયાર થવા બધું જોઈએ.
અરે એ એન્ડો જ ભરવાનું.
ઓહો,
હમ મમ્મી ખાવાનું આજે બાકી ખાવાનું મમ્મી બધા શું બનાવ્યું?
આમ લે આવ્યો હાથ. બધાને બાકી દાળ ભાત.
દાળ ભાત. જો સંભાળ્યો, દાળ,
ના ભાઈ હો, હું સબ્જી માની સોગન બસ હું
ભાત, ત્રણ ત્રણ વસ્તુ બનાવ્યું ખાવાનું. ખાઈ લઈએ.
હું નહીં.
ચોકાન જવાનું હો?
પાવભાજી લેવા.
હીરા તો હેડી પાવભાજી કે લેવા? એટલે એકલી જ હોય પાવભાજી લેવા?
હા, હું એકલી.
એવું ગડો નહીં આવતો?
ના, ગડો નહીં આવતો હોય. મોમા ફોન આવ્યો ને.
હા, હિરલ તો જાય છે પાવભાજી લેવા. આપણે કાચ સાફ કરવા નહીં ગાડીના. હિરલ એકલી જાય, ગાડી આ પડી નામ દેખાય નહીં બરાબર. હું બતાવું જરા નજીકથી બતાવું, દેખાય તો ખાલી બોર્ડ દેખાય. આપણે કાચ સાફ કરવા નહીં, રજા પાવભાજી લેવા, પછી ખાઈએ. પેલા કાચ બાચ સાફ કરી દઈએ. પપ્પા રહ્યા નેચા હતા, આયા નેચા. બધો ખાવા બેસી ને અમને કીધું ના તો ખાવા બે હો. હા, ખાઈએ રેવા આવ્યો નહીં, પાવભાજી લાવ્યો, ખાઈ રહેવા આવ્યો ને આપણને કીધું નહીં હજી.
આબુ પડે.
આપણને કીધું ને આપણે નેચા નેચા બેસી રહ્યા.
ખાવું હોય તો આબુ પડે.
હું કઈ
ખાવું હોય તો આબુ પડે.
તો આપણે ખાઈ લઈએ, ખાઈ લઈએ પેલા, હવે ભૂખ લાગી છે એટલે. પાવભાજી, આ પાવભાજી લાયા.
ખાઈ લઈએ. બધા હોઈ ગયા છે, બધા તો હોઈ ગયા. આપણે આપણે હોઈ ગયા. વ્લોગ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગે તે કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી બધા.